નમસ્કાર, નિર્માણ ન્યૂઝની વિશેષ રજૂઆત Zero Hour કાર્યક્રમ સાથે હું છું યજ્ઞ ત્રિવેદી. દર્શક મિત્રો, આજે Zero Hour કાર્યક્રમમાં ચર્ચા કરવા જઈ રહ્યા છે બાંગ્લાદેશમાં જે બગાવત થઈ છે તેને લઈને આપણે ચર્ચા કરવી છે. બાંગ્લાદેશની વાત કરું તો શેખ હસીનાએ જે બાંગ્લાદેશ અત્યારે હાલ તો છોડી દીધું છે કે જેઓ બાંગ્લાદેશના પ્રાઇમ મિનિસ્ટર છે, એટલે હતા એમ પણ કહી શકાય અત્યારે હાલ તો. તો બાંગ્લાદેશનું સુકાન છેલ્લા વીસ વર્ષથી તેમણે જે સંભાળ્યું હતું, ત્રેવીસમી જૂન ઓગણીસો ને છન્નુંના રોજ પ્રથમ વખત તેઓ પ્રાઇમ મિનિસ્ટર બન્યા હતા. ત્યારબાદની વાત કરીએ તો તેઓ વિપક્ષમાં પણ રહ્યા અને ત્યારબાદ જે છ જાન્યુઆરી બે હજાર નવથી સતત પાંચ ઓગસ્ટ બે હજાર ચોવીસ સુધી તેઓ પ્રાઇમ મિનિસ્ટર રહ્યા છે. બીજી બાજુ જોવા જઈએ તો અત્યારે હાલ બાંગ્લાદેશમાં જે પરિસ્થિતિ છે તે અનામતને કારણે છે. વિવાદનો જો મૂળ ઘટનાક્રમની વાત કરીએ તો બાંગ્લાદેશ ઓગણીસો ને એકોતેરમાં જે આઝાદ થયું એ જ વર્ષથી ત્યાં એંસી ટકા કોટા સિસ્ટમ લાગુ કરવામાં આવી હતી, જેમાં છેલ્લો ફેરફાર એ બે હજાર બારમાં કરવામાં આવ્યો હતો, જ્યારે કોટા છપ્પન ટકા હતો અને સ્વાતંત્ર્ય સેનાનીઓના બાળકોને ત્રીસ ટકા, પછાત વર્ગને દસ ટકા, મહિલાઓને દસ ટકા, લઘુમતીઓને પાંચ ટકા અને વિકલાંગોને એક ટકા નોકરીઓ આપવાની વાત કરી હતી. ત્યારબાદ બે હજાર અઢારમાં ચાર મહિનાના વિરોધના બાદ તે કોટા સિસ્ટમને નાબૂદ કરી દીધી હતી. એ જે કોટા સિસ્ટમ નાબૂદ કરી ત્યારબાદ છપ્પન ટકા અનામત લાગુ કરી, જેમાં ચુમ્માલીસ ટકા સામાન્ય વર્ગ માટે, દસ ટકા મહિલા, પાંચ ટકા લઘુમતી, દસ ટકા પછાત વર્ગ અને ત્રીસ ટકા સ્વાતંત્ર્ય સેનાના પરિવારજનો માટે હતું. અને જે આરક્ષણ છપ્પન ટકા હતું ત્યારબાદ જે વિરોધ થયો અને જે ઘટાડીને સાત ટકા કરી દેવામાં આવ્યું. એટલે કે જ્યારે ઘટનાક્રમની વાત કરીએ તો પાંચમી જૂન બે હજાર ચોવીસના રોજ જે બાંગ્લાદેશમાં હાઈકોર્ટ છે તેમણે જે છપ્પન ટકા આપવાનું જે પહેલાં નક્કી કર્યું ત્યારથી વિરોધ શરૂ થયો. ત્યારબાદ એકવીસમી જુલાઈ બે હજાર ચોવીસના રોજ આ વિરોધ વધારે પડતો થયો, ઘણા લોકોના મૃત્યુ પણ થયા અને ત્યારબાદ જે અચાનક એ આખે આખો નિર્ણયને પલટાઈ દીધો અને સાત ટકા પણ કરી દીધો હતો. અને જે બાંગ્લાદેશમાં અત્યાર સુધી તખ્તાપલટની વાત કરીએ તો સૌથી પહેલાં ઓગસ્ટ ઓગણીસો ને પંચોતેરમાં શેખ મુજીબુર રહેમાનની જે હત્યા જે કરવામાં આવી હતી, એટલે કે જે શેખ હસીનાના જે પિતાશ્રી છે તેમની જે હત્યા થઈ હતી ને ત્યારે એક તખ્તાપલટ થયો હતો. ત્યારબાદ માર્ચ ઓગણીસો ને બ્યાસીમાં અબ્દુલ સત્તારાને જે હટાવવામાં આવ્યા ત્યારે પણ આ તખ્તાપલટની પરિસ્થિતિ સર્જાઈ હતી. અને હવે ઓગસ્ટ બે હજાર ચોવીસમાં જે શેખ હસીનાએ અત્યારે હાલ તો દેશ છોડી દીધો, એટલે અત્યારે હાલ તો તખ્તાપલટની બાબત જોવા મળી રહી છે. અને મોહમ્મદ યુનિસ જે નવા બાંગ્લાદેશના તરલ પ્રાઇમ મિનિસ્ટર બની શકે તેવી પણ શક્યતાઓ વ્યક્ત કરવામાં આવી રહી છે. જ્યારે શેખ હસીનાએ દેશ છોડ્યો ત્યારબાદ સેનાએ આખી આખી અત્યારે હાલની પરિસ્થિતિ જાળવી લીધી અને બધે બધું તેમણે એમ કહેવાય કે ટેક ઓવર કરી લીધું હતું. ત્યારે અત્યાર સુધીની જે આ પરિસ્થિતિ સામે આવી છે, નો ડાઉટ બાંગ્લાદેશના અત્યાર સુધી સારામાં સારા અત્યારે સંબંધ જોવા મળી રહ્યા છે ભારત સાથે.
અને આગામી સમયમાં આ પરિસ્થિતિ કેવા પ્રકારની અત્યારે હાલ તો જોવા મળશે તેને લઈને પણ ચર્ચા વિચારણા કરવી છે. આ ચર્ચા વિચારણા કરવા માટે અમારી સાથે જોડાઈ ગયા છે ડૉક્ટર અમિત ધોળકિયા, કે જેઓ વિદેશી બાબતોના જાણકાર છે, સાથે સાથે વિશ્લેષક પણ છે. ડૉક્ટર રવિ દિયોરા, કે જેઓ માર્કેટ એક્સપર્ટ છે, અને મનનભાઈ ભટ્ટ આપણી સાથે જોડાઈ ગયા છે, કે જેઓ ડિફેન્સ એક્સપર્ટ છે. જે આપ ત્રણનું સૌથી પહેલાં તો સ્વાગત છે. અમિતભાઈ, આમ કહેવાય ને ઉપર ઉપરથી તો મેં ક્યાંક ઘણું બધું કહી દીધું છે, પણ સવાલ અત્યારે મારો પહેલો એ છે કે જ્યારે આ તખ્તા પલટની બાબત સામે આવી અને અત્યારે હાલ જ્યારે અનામતની વાત કરવામાં આવે તો જે આખો આખો મુદ્દો અત્યારે હાલ તો જે સામે આવ્યો છે તેને સૌથી પહેલાં તો આપ કઈ રીતે જોઈ રહ્યા છો ને જે પ્રમાણે શેખ હસીનાએ અત્યારે હાલ તો એમ કહેવાય ને કે ભારત અત્યારે સોરી બાંગ્લાદેશ અત્યારે હાલ તો છોડી દીધું છે, ભારતમાં અત્યારે હાલ તો તેઓ આવી ગયા છે. ચર્ચા એવી પણ છે કે તેઓ લંડન અત્યારે હાલ જઈ શકે છે, કાં તો બધી ફિનલેન્ડ પણ જઈ શકે છે. જ્યાં બાંગ્લાદેશમાં અત્યારે હાલ તો બગાવતની પરિસ્થિતિ આવી છે જે સામે, તેને લઈને સૌથી પહેલા આપની પ્રતિક્રિયા.
યજ્ઞેશભાઈ, બાંગ્લાદેશ માટે, ભારત માટે અને સંપૂર્ણ દક્ષિણ એશિયા પ્રદેશ માટે આજની જે ઘટના બની છે એ ખૂબ દુર્ગા દુર્ભાગ્યપૂર્ણ અને દુઃખદ ઘટના છે એવું કહી શકીએ. એટલા માટે કે બાંગ્લાદેશમાં લોકશાહી સરકારનું પતન થવું અને ફરી એકવાર ત્યાં મિલિટરી રૂલની સ્થાપના થઈ, કારણ કે અગાઉ પણ બાંગ્લાદેશમાં ત્રણેક વખત આ જ રીતે લોકશાહી સરકારોને પલટાવી અને મિલિટરી રૂલ આવ્યો છે. એ આખી જ બાબત ક્યાંક ને ક્યાંક બાંગ્લાદેશ માટે એક અસ્થિરતા, રાજકીય અસ્થિરતા અને સામાજિક અસ્થિરતાની શરૂઆત છે એવું અત્યારે લાગી રહ્યું છે. શેખ હસીના વાજેદ માટે પણ આટલી લાંબી રાજકીય કારકિર્દીનો અંત આવી નાલેશીભરી રીતે અને દુઃખદ રીતે આવશે એ પણ કદાચ એમણે કલ્પના નહીં કરી હોય. બાંગ્લાદેશના સૌથી લાંબા સમય સુધી વડાપ્રધાન રહ્યા છે, સૌથી લોકપ્રિય નેતા પણ એ રહ્યા છે અને આ રીતે એમને દેશ છોડવો પડશે, બલકે ભાગી જવું પડશે દેશ છોડીને, એ એમના માટે પણ અને એમના પક્ષ માટે પણ કદાચ એક એવી ઘટના છે કે જેના આઘાતમાંથી અને જેની અસરમાંથી એમનો પક્ષ પણ કદાચ ક્યારે બહાર નહીં આવી શકે. આખી જ પરિસ્થિતિ મારી દ્રષ્ટિએ અત્યારે ખૂબ નાજુક છે. ત્યાંના લશ્કરી વડાએ વકારુદ્દીનને ઝમાને અત્યારે તો ટેક ઓવર કરી છે, ઇન્ટરિમ સરકારે બનાવશે એવી ઘોષણા પણ કરી છે. ખબર નથી કેટલા સમય સુધી ત્યાં લોકશાહી સસ્પેન્ડેડ રહેશે અને આ પરિસ્થિતિમાં બાંગ્લાદેશમાં માત્ર હસીના વિરુદ્ધના રાજકીય પક્ષો જ નહીં, પરંતુ ઇસ્લામિક આતંકવાદીઓ અને ઇસ્લામિક ફંડામેન્ટાલિસ્ટો પણ માથું ઉંચકે એવી પૂરી સંભાવના છે, કારણ કે આખી પ્રોટેસ્ટ કોટા માટે ન હતી. ક્યાંક ને ક્યાંક છેલ્લે એ હસીના વાજેદની સરકારને હટાવવા માટે જ આ એક જ મુદ્દો હતો. કોટાનો તો પ્રશ્ન ક્યારેક સોલ્વ થઈ ગયો હતો, કારણ કે સુપ્રીમ કોર્ટે રદબાતલ કરી દીધેલો. એટલે ડર એ છે કે જેમ કહીએ કે ડોસી મરે એનો વાંધો નથી, પણ યમરાજ ઘર જોઈ જશે તો શું થશે? બાંગ્લાદેશ માટે એ સ્થિતિ છે કે હસીના વાજેદની સરકાર ગઈ એટલો મોટો પ્રશ્ન નથી, પરંતુ આવનારા સમયમાં હવે શું થશે એ એક બહુ મોટો ચિંતાનો વિષય છે અને ભારત માટે પણ આ ચિંતાનો વિષય છે. કદાચ આગામી ઘટકમાં આપણે ભારત પર શું એના પ્રત્યાઘાતો છે એની ચર્ચા કરીશું. યજ્ઞેશભાઈ.
બિલકુલ બિલકુલ સાચી વાત છે. અને અત્યારની પરિસ્થિતિની વાત કરવામાં આવે તો મનનભાઈ, જે પ્રમાણે જુલાઈ બે હજાર બાવીસમાં જે શ્રીલંકાની જે પરિસ્થિતિ જોવા મળી હતી અને તેમાં જે તે વખતે જે વડાપ્રધાન હતા અને તેમણે પણ એમ કહેવાય ને કે રાષ્ટ્રપ્રમુખ હતા ગોટબાયા રાજપક્ષે, કે જેમણે દેશ છોડી દીધો હતો અને જે દેશ છોડી દીધો અને ત્યારબાદ આ આ જ પ્રકારની રમખાણની પરિસ્થિતિ સર્જાઈ હતી. બીજી બાજુ એક્ઝેક્ટ બે વર્ષ પછી આ પ્રકારની જે ઘટના સામે આવી છે અને આ મોસ્ટ પ્રોબેબલી જોવા જઈએ તો જ્યારે ઓગસ્ટ ઓગણીસો ને પંચોતેરમાં જે શેખ મુજીબુર રહેમાનની હત્યા થઈ હતી ત્યારે જે ઘટના બની હતી એ જ ક્યાંક સિચ્યુએશન અત્યારે હાલ પણ જોવા મળી રહી છે. અને ભારત અને બાંગ્લાદેશના અત્યાર સુધીના સંબંધો ઘણા સારા રહ્યા છે. અમિતભાઈએ પણ જે રીતે કહ્યું, હમણાં થોડાક દિવસ પહેલાંની વાત છે અથવા તો એકાદ બે મહિના પહેલાંની બાબત છે કે જ્યારે શેખ હસીના આવ્યા હતા અને તેમણે પણ એમ કહ્યું હતું કે અમારા ત્યાં પણ અત્યારે હાલ તો ઘણા બધા જે એક્સપો, બિઝનેસ એક્સપો અત્યારે હાલ તો થઈ રહ્યા છે, તો વડાપ્રધાન NarendraModi પણ ત્યાં આવે અને તેને નિહાળે તેવી પણ તેમના દ્વારા જે ચર્ચા વિચારણા કરવામાં આવી હતી. અને મનનભાઈ, બીજી બાજુ ભારત અને બાંગ્લાદેશની બોર્ડર પર હાઈ એલર્ટ જાહેર કરી દેવામાં આવ્યું છે. આપ એક ડિફેન્સ એક્સપર્ટ છો, આ અત્યાર સુધીના ઘટનાક્રમને આપ કઈ રીતે જોઈ રહ્યા છો?
જુઓ, શેખ હસીનાને ના જે રિસેન્ટ સ્ટેટમેન્ટ જોઈએ ને, જુઓ એમણે જે સ્ટુડન્ટ અપરાઇઝિંગ જે થયું અને આપે જે રીતે બ્રીફ કર્યા આપણને શરૂઆતમાં જ કે સ્ટુડન્ટ અપરાઇઝિંગ પાછળનું કારણ ક્યાંક ને ક્યાંક કોટા હતું અને કોટાની અંદર આવામી લીગ એટલે એવા લોકો કે જે લોકો આવામી લીગના સભ્યો હોય તેમને ક્યાંક ને ક્યાંક પાસે બારણેથી સરકારી નોકરીઓમાં ઘુસાડવા માટે આ કોટા લાવવામાં આવ્યો હતો. અને નો ડાઉટ એ કોટામાં બીજું ડિસેબલ્ડને માટે અને મહિલાઓ માટેના આરક્ષણના જે નિયમો હતા એ એની પર કોઈ ડિસ્કશનની વાત નથી, પણ જે ત્રીસ ટકા એવા લોકો કે જે લોકો ને કથિત રીતે બાંગ્લાદેશ ફ્રીડમ મુવમેન્ટનો ભાગ હતા, હવે ફ્રીડમ મુવમેન્ટનો ભાગ હતા અને એમને કોટા ન મળવો જોઈએ એવો બાંગ્લાદેશી સ્ટુડન્ટ્સનો મત હતો. એમ એ લોકોનું જે આંદોલન શરૂ થયું અને એક સમયે એવું લાગતું હતું કે આંદોલન પૂરું થયું છે, કેમ કે ગવર્મેન્ટ પોતે જ એક આ બાબતે ડિસિઝન સુપ્રીમ કોર્ટનું આવ્યું હતું કે ના ભાઈ, જે ફ્રીડમ મુવમેન્ટમાં લોકો છે તેમને કોટા મળવો જોઈએ અને વિમેન કોટા હોય કે પછી ડિસેબલ કોટા હોય એ જેન્યુન છે. એટલે એ ડિસિઝનની વિરુદ્ધમાં, કેમ કે સ્ટુડન્ટ્સ આની વિરુદ્ધમાં હતા, એટલે શેખ હસીનાએ પોતે પણ કોર્ટમાં ગવર્મેન્ટ પણ ગઈ હતી. પરંતુ કહે છે ને કે બાંગ્લાદેશીઓ એવું કહી રહ્યા છે, જો ભારતીયો તરીકે આપણે એમનો અંદરૂની મામલો છે, એટલે એમાં આપણે એવું કહીએ કે આપણે સ્ટુડન્ટ્સની સાથે છીએ કે શેખ હસીનાની સાથે છીએ, એ કહેવા માટે ભારતે બહુ વિચારીને ચાલવું પડશે. આપણે શાંતિના પક્ષે છીએ એટલું તો પાકું છે, પરંતુ જો ભારત અને બાંગ્લાદેશનો જે ઇતિહાસ રહ્યો છે તેમાં જે રીતે ફ્રીડમ મુવમેન્ટ ઓગણીસો એકોતેર નું ઓગણીસો સિત્તેર એકોતેરમાં જે રીતે પાકિસ્તાન આર્મીએ બાંગ્લાદેશીઓ ઉપર જુલમ કર્યા, પાકિસ્તાનની સરમુખત્યારશાહીએ જે રીતે જુલમ કર્યા અને એ લોકોની મુવમેન્ટ સાથે ભારતીય સેના જોડાઈ અને ભારતે બાંગ્લાદેશને મુક્ત કર્યું. એક ઈસ્ટ પાકિસ્તાનમાંથી બાંગ્લાદેશ નામનો નવો દેશ બન્યો. એટલે હિસ્ટોરિકલી આપણે લોકો ની મુવમેન્ટ્સની તરફે રહ્યા છે. લોકોના જે જે will will and wish of the Bangladeshi હતું એની તરફ ભારતે તરફેણ કરી છે. એટલે શેખ હસીનાને હ્યુમેનિટેરિયનલી આપણે મદદ કરીને એમણે ભારતમાં લેન્ડ થયા છે, ભારત સાથે એમના સંબંધો સારા રહ્યા છે. પરંતુ એમણે એક સ્ટેટમેન્ટ આપ્યું હતું કે મને મારા મારા બાંગ્લાદેશના મુક્તિ સમયે ભારતે જે જે મદદ કરી હતી એ મને યાદ આવે છે, મારા પિતાને જે રીતે સપોર્ટ કર્યો હતો એ મને યાદ આવે છે, એ વર્ષો સુધી હું અહીંયા રહી હતી એ મને યાદ આવે છે. એટલે એ જે પ્રેશરમાં હતા અને ક્યાંક એમને સિગ્નલ મળવા માંડ્યા હતા કે હવે જે રીતની જે સત્તા એ જાળવીને બેઠા છે, જે રીતે છેલ્લું જે લાસ્ટ ઇલેક્શન ઇલેક્શન થયું બાંગ્લાદેશના, જેમાં ઇલેક્શનના રિગિંગના આરોપો લાગ્યા, એ ઇલેક્શનને વિરુદ્ધ બહુ મોટા દેખાવો થયા હતા. આ એટલે એમને લાગતું હતું કે એમનો જવાનો સમય કદાચ નજીક આવી રહ્યો છે. અને આપણે જોયું કે છેલ્લે એમને નેશનને એડ્રેસ કરવાનો પણ મોકો ન મળ્યો. આર્મી ચીફે એમને કહેશે કે સમય આપ્યો તો કે તમે ચાલીસ થી પિસ્તાલીસ મિનિટનો સમય છે, તમે દેશ છોડીને જવા માંગતા હો તો જતા રહો, નહીં તો અમે આ પરિસ્થિતિને અંકુશમાં નહીં લાવી શકીએ. એટલે આ પરિસ્થિતિમાં લોકોનો વિશ અત્યારે on the face of the protest, એટલે લોકોને જે રીતે આપણે વિરોધ કરતા જોઈએ છે ત્યારે એ સ્પષ્ટપણે દેખાય છે કે લોકોનો વિરોધ એમની સત્તાની તરફ હતો. લોકો ઈચ્છતા હતા કે એ જાય અને એમને જવું પડ્યું. એટલે ભારતે એ નિર્ણય લેવો કે અમે સ્ટુડન્ટ્સની પક્ષે છીએ કે ફોર that matter હસીનાની પક્ષે, એ બહુ વિચારીને બોલવું પડશે. કેમ કે ભારતના સંબંધો તો ખાલેદા ઝિયાની જ્યારે પાંચ વર્ષ ગવર્મેન્ટ રહી ત્યારે પણ ભારતના સંબંધો બાંગ્લાદેશ સાથે બહુ સારા રહ્યા હતા, કે એ એમનો અંદરૂની મામલો છે.
બીજી તરફ રક્ષાની દ્રષ્ટિએ જોઈએ તો ભારત આપણા જે બીએસએફ ના નવા પ્રમુખ છે, બીએસએફ ચીફ, એ ઓલરેડી અત્યારે ઈસ્ટર્ન બોર્ડર પર છે અને કોઈ ઘૂસણખોરીની ઘટનાઓ ન બને અને એકોતેરમાં જે રીતે ઘૂસણખોરો આ તરફ આવવા માંડ્યા એવું કંઈ ન થવા થવા માંડે અને ખાસ કરીને આપણા જે નોર્થ ઇસ્ટર્ન સ્ટેટ્સ છે કે પછી બંગાળ છે ત્યાં આની કોઈ વિપરીત અસરો ન થાય તેને માટે આપણી સેનાએ તૈયારી રાખી છે. એને માટે એરફોર્સ એલર્ટ પર છે અને બીજી તરફ બીએસએફ પણ હાઈ એલર્ટ પર છે. આ પરિસ્થિતિની અસર, કેમ કે ભારતમાં બાંગ્લાદેશી ઘૂસણખોરી થાય તો ભારત માટે એ પાછું ઇન્ફ્લક્સ ને સંભાળવું બહુ મુશ્કેલ બની રહે, એટલે ભારત પોતે સતત હાઈ એલર્ટ પર છે. અને ભારતે કહું છું ને કે માલદીવ્સ હોય, શ્રીલંકા હોય, પાકિસ્તાન હોય કે બાંગ્લાદેશ હોય, આવા વિરોધ અને પ્રદર્શનો પછીના સત્તા પલટા જોયા છે અને આપણે એ સત્તા પલટાના ની અંદર એવું અનુભવ્યું છે કે ચાઇનાનું ક્યાંક ને ક્યાંક ઇન્ફ્લુઅન્સ રહ્યું છે. આ બાંગ્લાદેશના સત્તા પલટામાં કેટલાક નિષ્ણાતો એવું પણ કરી રહ્યા કહી રહ્યા છે કે પાકિસ્તાનની આઈએસઆઈ નો હાથ છે, ચાઇનાનું ઇન્ફ્લુઅન્સ છે અને કેટલો કેટલો કેટલેક અંશે પોલિટિકલ ઇન્ફ્લુઅન્સ બીએનપી નું પણ રહ્યું છે, જેની જેના લીડર ખાલિદા ઝિયા છે.
હમ
એટલે આમાં સંપૂર્ણપણે સ્ટુડન્ટ પ્રોટેસ્ટ છે એવું ન કહી શકાય, કેમ કે સ્ટુડન્ટ પ્રોટેસ્ટ એવું જોવામાં આવ્યું છે કે અમુક લાંબા સમયે સ્ટુડન્ટ પ્રોટેસ્ટ એમને ગોલ અચીવ થાય પછી વિધર થઈ જતા હોય છે, થમી જતા હોય છે, પરંતુ આ વખતે એવું નથી બન્યું. એક સત્તા પલટ થાય એટલી હદ સુધી કોઈ મોટો નેતા દેખાય નહીં તમને પ્રોટેસ્ટની અંદર, અને છતાં પણ સત્તા પલટ એ લોકો અચીવ કરી શકે એવું જ્યારે બને ત્યારે એટલું સમજવું. અને જે રીતે શેખ મુજીબુર રહેમાનના પૂતળા પર જેસીબી વડે એનું એનું ગરદન તોડવાની કોશિશોના વિઝ્યુઅલ્સ આવી રહ્યા છે, એ જોતા એટલું ચોક્કસ છે કે કટ્ટરપંથી તત્વો આ પ્રોટેસ્ટમાં ભળ્યા છે, નિર્દોષ સ્ટુડન્ટ પ્રોટેસ્ટ હતું એની અંદર, અને એમનો મોટો ભાગ ભજવી રહ્યા છે.
જી વાત છે. અને અત્યારે હાલની જો વાત કરવામાં આવે તો સુરક્ષાની જે પરિસ્થિતિમાં મનનભાઈએ જે પ્રમાણે કહ્યું કે બીએસએફના વડા અત્યારે હાલ તો બોર્ડર ખાતે ઉપસ્થિત છે, સાથે સાથે જ વડાપ્રધાન NarendraModi ના નિવાસસ્થાને બેઠક પણ શરૂ થઈ ગઈ છે. એનએસએ અજીત ડોભાલ જે શેખ હસીનાને મળ્યા હતા અને તેઓ પણ આ બેઠકમાં ઉપસ્થિત છે. કેન્દ્રીય ગૃહમંત્રી અમિત શાહ, કેન્દ્રીય રક્ષામંત્રી રાજનાથસિંહ, વિદેશ મંત્રી એસ જયશંકર અને જે નાણામંત્રી નિર્મલા સીતારામન પણ વડાપ્રધાન NarendraModi ના નિવાસસ્થાને અત્યારે હાલ તો ઉપસ્થિત છે. અને જે સીસીએસની જે મહત્વપૂર્ણ અત્યારે હાલ તો બેઠક પણ શરૂ થઈ ગઈ છે. હવે જોવાનું કે કેવા પ્રકારની પરિસ્થિતિ સર્જાશે આગામી સમયમાં. રવિભાઈ, એક બહુ જ મહત્વનો પ્રશ્ન, આપણે જે વાત થઈ હતી એ અનુસાર અત્યારે જ્યારે આપણે ઇન્ટરનેશનલ માર્કેટની વાત કરવામાં આવે અને સાથે ભારતની પણ વાત કરવામાં આવે, ક્યાંક ઇન્ટરનેશનલ માર્કેટમાં મંદીનો માહોલ જોવા મળી રહ્યો છે. યુએસમાં પણ મંદીના ભણકારા વચ્ચે આજની જ વાત કરીએ તો આજે જ જે શેર માર્કેટ ક્રેશ જોવા મળ્યું હતું. ઇવન જ્યારે India ની પણ વાત કરવામાં આવે તો આજે બે હજાર બસો ને બાવીસ પોઈન્ટ જેટલું સેન્સેક્સ પણ આજે તૂટ્યું હતું. બીજી બાજુ જાપાનની વાત કરીએ તો જાપાનમાં નિક્કી બાર પોઈન્ટ ચાલીસ ટકા, કોરિયાના કોસ્પી એ આઠ ટકા ડાઉન જોવા મળ્યું હતું. અને ત્રીજી બાજુ અત્યારે જે બાંગ્લાદેશની આખી પરિસ્થિતિ સામે આવી છે તેને લઈને અત્યારે હાલ તો વૈશ્વિક સ્તરે કેવા પ્રકારનો જે ઉતાર ચઢાવ જોવા મળી શકે તેવી પરિસ્થિતિ છે, કારણ કે ઇઝરાયલ અને ઈરાનના યુદ્ધની અત્યારે હાલ તો ક્યાંક નેગેટિવ એમ કહેવાય ને કે અત્યારે હાલ અસર અત્યારે જોવા મળી રહી છે, શું કહેશો?
જરૂરથી, ક્યાંક જીઓપોલિટિકલ તો ક્યાંક પોલિટિકલ ટેન્શન ચાલી રહ્યા છે. I think કે પોલિટિકલ ટેન્શન ચાલી રહ્યા છે યુકેમાં એઝ વેલ એઝ બાંગ્લાદેશમાં, જેની પણ એક વિપરીત અસર ઇન ટર્મ્સ ઓફ માઇન્ડસેટ આવે, કારણ કે અત્યાર સુધી બધું કુલ હતું, હવે ધીમે ધીમે બધી પરિસ્થિતિ થોડી એડવર્સ થઈ રહી છે. જીઓપોલિટિકલ ટેન્શનમાં ઈરાને અડતાલીસ કલાકની ટાઈમ આપી છે અને I think કે આજે સવારે પણ U S Secretary of State Blinken છે, એમનું કમેન્ટ હતું કે ચોવીસ કલાકમાં ઈરાન ઇઝરાયલ પર હુમલો કરશે. જો આવું કંઈ થશે તો આ પોલિટિકલ કન્સર્ન સાથે જીઓપોલિટિકલ કન્સર્ન પણ ભળશે. હાલમાં જે પરિસ્થિતિ ગ્લોબલી સર્જાય છે, જ્યારે ટ્રમ્પનું નોમિનેશન ફાઇલ થયું અને ત્યારબાદ જે ત્યાંના ફાઇનાન્શિયલ માર્કેટમાં પર્ટિક્યુલર ઇક્વિટીઝમાં જે મોટી તેજી જોવા મળી હતી, કારણ કે ત્યાં એક્સપેક્ટેશન્સ છે કે જો ડોનાલ્ડ ટ્રમ્પ ફરીથી પ્રેસિડેન્ટ બને છે તો આર્થિક અસ્થિરતા જે અત્યારે ત્યાં જોવા મળી છે એને કાબુમાં લાવવા માટે પ્રયત્ન વધારશે. સાથે વર્લ્ડની જે ત્રણ મોટી સેન્ટ્રલ બેન્કો છે એ પોતાનું સ્ટેન્ડ ક્લિયર નથી કરી રહી. પહેલી જે સેન્ટ્રલ બેંક છે F M C, Federal Reserve, I think એ યુએસની સેન્ટ્રલ બેંક છે અને એની જે અત્યારે પરિસ્થિતિ છે, અત્યાર સુધી રેટ હાઇક લીધું, પછી રેટને સ્ટેબલ રાખ્યા, હવે રેટને ઘટાડવા જઈ રહ્યા છે એવું સપ્ટેમ્બર મહિનાથી ત્યાંનું માર્કેટ માની રહ્યું છે. સેકન્ડ જે મોટી સેન્ટ્રલ બેંક છે એ છે People's Bank of China, P B O C, જે ચાઇનાની સેન્ટ્રલ બેંક છે, જ્યાં એનું એવું માનવું છે કે રેટ કટ જ થવા જોઈએ. I think કે જ્યારથી મીન્સ કે તમે જોશો તો કોવિડ પછી સતત ચાઇનાની સેન્ટ્રલ બેંક એના રેટ કટ કરી રહી છે, પેકેજ આપી રહી છે, છતાં ઇકોનોમીમાં કોઈ રિવાઇવલ નથી જોવા મળ્યું. ત્રીજી જે છે મોટી સેન્ટ્રલ બેંક એ છે બેંક ઓફ જાપાન, જે જાપાનની સેન્ટ્રલ બેંક છે, એને રેટ હાઇક લીધું આજ, મીન્સ ગયા અઠવાડિયે જ એને પોઈન્ટ ટેનથી પોઈન્ટ ટ્વેન્ટી ફાઈવ બેઝનો રેટ હાઇક લીધો અને I think એવું ચૌદ વર્ષ પછી થયું કે સતત બીજી વાર પોલિસીમાં એમને રેટ હાઇક લીધો, તો I think એ પણ એક નકારાત્મક પરિસ્થિતિ છે. એક સેન્ટ્રલ બેંક જે રેટ ડિક્રીઝ કરવા જઈ રહી છે, એક સેન્ટ્રલ બેંક ઓલરેડી રેટ નીચે લાવી રહી છે.
આ ત્રીજી જે સેન્ટ્રલ બેંક છે રેટ વધારી રહી છે. તો ગ્લોબલ પરિસ્થિતિ ઇકોનોમી વાઇઝ ડામાડોલ છે. કોઈને ઇન્ફ્લેશનનો પ્રોબ્લેમ નડી રહ્યો છે, લાઈક જાપાન. યુએસને હજી પણ કોન્ફિડન્ટ નથી કે ટુ પર્સન્ટ નીચે ઇન્ફ્લેશન આવે. તો I think આ બધા પરિસ્થિતિ વચ્ચે જે યુએસના કોર્પોરેટ જગત છે એમની જે કમેન્ટ્સ આવી રહી છે રિઝલ્ટ પછી, એમાં બહુ મોટી વીકનેસ છે. યુરોપમાં જે કોર્પોરેટ રિઝલ્ટ આવે છે પછીની જે કમેન્ટ્સ છે એમાં બહુ મોટી વીકનેસ છે અને જેને લઈ અને અત્યારે ગ્લોબલ માર્કેટમાં એક સેલ ઓફ ચાલી રહ્યું છે. અને ક્યારે પણ બે થી ત્રણ મોટી ઇકોનોમીની સેન્ટ્રલ બેંકના વ્યૂ કોન્ટ્રાડિક્ટરી થાય ત્યારે ઓલવેઝ એ બોન્ડ માર્કેટમાં એક મોટું સેલ ઓફ ટ્રિગર કરતો હોય છે, જેની એક નકારાત્મક પરિસ્થિતિ છે એ ઇક્વિટી માર્કેટને પણ ફેસ કરવી પડતી હોય છે, જે આજે પણ જોયું. આમાં થોડું ખરાબ પરિસ્થિતિ થઈ જ્યારે ઇન્ટેલે પોતાના પરિણામો આપ્યા. ઇન્ટેલ એક કંપની યુએસની છે જે ચીપ મેન્યુફેક્ચરિંગ કંપની છે. આના પરિણામોની બે દેશો ઉપર વિપરીત અસર પડી. પહેલું છે તાઇવાન, કારણ કે ચીપ મેન્યુફેક્ચરિંગમાં સેકન્ડ લાર્જેસ્ટ કંપની ઇન્ટેલ છે અને ફર્સ્ટ છે ટીએસએમસી, જે Taiwan semi conductor manufacturing company છે. ટીએસએમસીના પરિણામો પછી મેનેજમેન્ટની ડવિશ કમેન્ટ હતી અને ત્યારબાદ ઇન્ટેલમાં એક જ દિવસમાં ત્રીસ ટકાનો મોટું ઘટાડો નોંધાયો અને એના પછી તરત જ તાઇવાનમાં બહુ મોટું કરેક્શન હતું, કારણ કે તાઇવાનમાં સૌથી મોટું ઇકોનોમીમાં ભાગ ટીએસએમસી નો છે. સેમ થિંગ કોરિયામાં છે. સેમસંગ એ ઇન્ટેલનું સૌથી મોટું બાયર છે અને I think સેમસંગમાં પણ અત્યારે જે કરેક્શન આવ્યું તો કોસ્પી જે કોરિયાનો ઇન્ડેક્સ છે એમાં બે દિવસથી કરેક્શન છે. તો અક્રોસ the globe એક અઠવાડિયામાં પરિસ્થિતિ એટલી પલટી ગઈ કે માર્કેટને ડાયજેસ્ટ કરવું મુશ્કેલ થયું અને એના જ હિસાબે શુક્રવારે દસ ટકાના કરેક્શન બાદ પણ આજે કોરિયા, તાઇવાન બીજા દસ ટકા કરેક્ટ થયા, જાપાનમાં પંદર ટકા સુધીનું કરેક્શન હતું. તો I think આ પરિસ્થિતિનું ડામાડોળ છે. કરન્સી માર્કેટ, બોન્ડ માર્કેટ તમામ જગ્યાએ સેલ ઓફ છે. જીઓપોલિટિકલ, પોલિટિકલ બંને ઇવેન્ટ થોડી ખરાબ છે. તો I think એવું લાગી રહ્યું છે કે શેર બજારમાં જે શોર્ટ ટર્મમાં તેજી જોવા મળી હતી, I think આપણે સતત ઇન્ડિયન ઇક્વિટીઝમાં તો રેકોર્ડ પર રેકોર્ડ જોઈ રહ્યા હતા. I think ત્યાં પરિસ્થિતિ થોડી નાજુક થઈ છે, ચેન્જ થઈ છે અને હવે માર્કેટનું જે ફોકસ છે એ ચોવીસ કલાકમાં જો ઈરાન તરફથી કઈ સ્ટેપ લેવામાં આવે છે કે નહીં, બાંગ્લાદેશની શું પરિસ્થિતિ છે. બાંગ્લાદેશ સૌથી ઇમ્પોર્ટન્ટ ઇસ્યુ India માટે એટલે પણ છે કે આપણી ટેક્સટાઇલ ઇન્ડસ્ટ્રી, કોટન ઇન્ડસ્ટ્રી અને એગ્રી ઇન્ડસ્ટ્રીમાં સૌથી સારું અને મોટું એક્સપોર્ટ ડેસ્ટિનેશન છે. કમ્પેરેટિવ બાંગ્લાદેશના આપણે જે એક્સપોર્ટ કરીએ છીએ એગ્રી આઇટમ્સ, એના પ્રાઇસ વર્લ્ડની તમામ કન્ટ્રીમાં જે એક્સપોર્ટ કરીએ છીએ એમાં ઓલમોસ્ટ સૌથી હાયર્સ હોય છે. તો ખેડૂતોને સાથે કંપનીઓને અને ઇન્ડસ્ટ્રીને સારું રિયલાઇઝેશન મળતું હોય છે. કોટન ઇન્ડસ્ટ્રી તો પૂરી બાંગ્લાદેશના એક્સપોર્ટ પર નિર્ભર છે. આપણે એક લાખ કરોડનું એક્સપોર્ટ કરીએ છીએ બાંગ્લાદેશમાં. આપણું બહુ મોટું ઇમ્પોર્ટ ત્યાંથી નથી, પણ આપણું એક્સપોર્ટ ડેસ્ટિનેશન મોટું છે અને ઘણી બધી કન્ટ્રીના રૂટ આપણે બાંગ્લાદેશ થ્રુ કરીએ છીએ. એમના ટ્રેડ રિલેશનનો યુઝ પણ આપણે ઘણું કરીએ છીએ. I think આ ઇન્ડસ્ટ્રી માટે સૌથી મોટું પ્રોબ્લેમ છે, કારણ કે ટેક્સટાઇલ ઇન્ડસ્ટ્રી ઓલમોસ્ટ જોઈએ તો અત્યારે પ્રોબ્લેમમાં છે. આ ઇસ્યુના હિસાબે આગળ જતા પ્રોબ્લેમ વધી શકે. તો મારા હિસાબે ઇન્ડસ્ટ્રી સ્પેસિફિક એગ્રી ઇન્ડસ્ટ્રી અને ટેક્સટાઇલ ઇન્ડસ્ટ્રી, આ બે ઇન્ડસ્ટ્રી ઇમ્પેક્ટ થઈ શકે છે, કારણ કે આપણે ત્યાં પેમેન્ટ ટર્મ્સ હોય છે અને નેવું દિવસ કે ઉપર એકસો એસી દિવસ એવી રીતે વાયદા કરી અને આપણે ત્યાં પેમેન્ટ કરતા હોય છે અને આપણી બેંકો એના ઉપર ફાઇનાન્સ પણ કરવું હોય છે. તો I think હવે આ પેમેન્ટ કેટલું જલ્દી અને કેટલું આવશે એના ઉપર ઇન્ડસ્ટ્રીને થોડી ક્વેશ્ચન માર્ક છે અને આ ચિંતા ઇન પર્ટિક્યુલર એગ્રી અને ટેક્સટાઇલ ઇન્ડસ્ટ્રીને આગળ જતા આ મોટું હેડેક સાબિત થઈ શકે છે. જો આ ઇસ્યુ સોલ્વ નહીં થાય તો મારા હિસાબે આપણી જે ટ્રેડ સિમ્પ્લિફિકેશન છે અને આપણું જે એક્સપોર્ટ ડેસ્ટિનેશન ટોપ ટેનમાં બાંગ્લાદેશ આવે છે, તો I think આપણે અહીંયા ભોગવવું પડશે.
બીજા સવાલની શરૂઆત આપનાથી જ કરું. એટલે કે એમ કહી શકાય કે ના, યુએસ અને યુકેનું જે માર્કેટ ડાઉન અત્યારે હાલ તો જે જોવા મળી રહ્યું છે તેની જે અસર થઈ હતી અને ઇવન ઇઝરાયલ અને જે ઈરાન વચ્ચે જે યુદ્ધની જે અસર થઈ હતી તેના કરતાં વધારે અસર ક્યાંક બાંગ્લાદેશથી થઈ શકે તેવી શક્યતાઓ તો ખરી અત્યાર સુધીમાં?
ઇન્ડસ્ટ્રી સ્પેસિફિક ખરી, ગ્લોબલ માર્કેટ કે ઇન્ડિયન માર્કેટ પર્સપેક્ટિવથી બ્રોડર ટર્મ્સથી આપણે બાંગ્લાદેશ સાથે છે, પણ મીન્સ એક લાખ કરોડ મેનેજેબલ છે India જેવી મોટી અને સારી ઇકોનોમી માટે, અને જ્યાં બે થી ત્રણ સેક્ટરનું કોન્સન્ટ્રેશન એ બિઝનેસમાં છે, તો યસ, આ ત્રણ સેક્ટરના સ્ટોક્સ થોડા I think ડામાડોલ રહી શકે છે. જે જે કંપની અને જે જે કન્ટ્રીનું આપણી સાથે ઘણા બીજા કન્ટ્રીઝ છે જેના ટ્રેડ રિલેશન છે.
શક્યતા ખરી કે નહીં એટલું કંઈ મોટું નહીં આવે?
ના, બાંગ્લાદેશ સાથે નહીં. યસ, ઈરાન વાળું જે ઇસ્યુ બહુ મોટો છે, જીઓપોલિટિકલ ટેન્શન થોડા સિવિયર છે, એના ઉપર આપણે વધારે ફોકસ કરવું જોઈએ. બાંગ્લાદેશમાં આપણે ઇન્ડસ્ટ્રી સ્પેસિફિક ઇમ્પેક્ટ થશે, બ્રોડર માર્કેટ માર્કેટના પર્સપેક્ટિવથી નથી લાગી રહ્યું કે બહુ મોટી ઇમ્પેક્ટ હવે થવી જોઈએ.
મનનભાઈ, આપના મત અનુસાર અત્યારની જે પરિસ્થિતિ છે, ચલો બોર્ડર અત્યારે હાલ તો ક્લોઝ કરી દેવામાં આવી છે, આવા જવાનો જે રસ્તો હતો એને પણ અત્યારે હાલ તો ક્લોઝ કરી દેવામાં આવ્યો છે, બાંગ્લાદેશથી અત્યારે હાલ ભારતને કોઈ આમ ખતરા જેવી કોઈ પરિસ્થિતિ કહી શકાય ખરી? કારણ કે હાઈ એલર્ટ અત્યારે હાલ તો આપી દેવામાં આવ્યું છે તે તે ઉપરથી.
જો બાંગ્લાદેશી સેના એક પ્રોફેશનલ સર્વિસ પ્રોફેશનલ સેના છે, એટલે એઝ સચ બાંગ્લાદેશથી અત્યારે કોઈ ભારતને ખતરો હોય એવું ના કહી શકાય. પરંતુ આ પ્રોટેસ્ટની બેકગ્રાઉન્ડમાં મેં અગાઉ પણ વાત કરી કે જો ચાઇના અને પાકિસ્તાનના હાથ હોવાની જે શંકા છે આપણને છે, એ વધારે સુદૃઢ ત્યારે થઈ જ્યારે તીસ્તા પ્રોજેક્ટ, તીસ્તાનો જે હાઇડ્રો પાવર પ્લાન્ટ ડેવલપમેન્ટનો પ્રોજેક્ટ ભારતને મળ્યો અને તેમાં પાકિસ્તાન અને ચીન બંને દેશોને ખૂબ વધારે પેટમાં દુખ્યું હતું. એટલે ભારતના જે પ્રોજેક્ટ્સ અત્યારે ચાલી રહ્યા છે બાંગ્લાદેશની અંદર, બાંગ્લાદેશી સેનાની જે ટ્રેનિંગ ઇન્ડિયન ઇન્ડિયન આર્મ ફોર્સીસની સાથે ચાલી રહી છે, આ બધી બાબતોને જો અસર થાય તો ભારતને ડિપ્લોમેટિકલી અને બીજી રીતે ફાઇનાન્શિયલી પણ કેટલીક સમસ્યાઓનો સામનો કરવો પડે.
ઓકે
ભારતના શેખ હસીના સાથે જે સંબંધો હતા કેમ કે એમના એમની એમના તો ભારત સાથે એક પારિવારિક સંબંધો રહ્યા છે. એમના પરિવારે જ્યારે પણ મુશ્કેલી આવી ત્યારે ભારત તરફ જોયું છે. એ સંબંધોને જોતા ભારતને માટે પોતાનું, મેં અગાઉ વાત કરી એ રીતે કે આપણું જે એપ્રોચ રહેશે નવી સરકાર જે આવશે તેમના પ્રતિ અને અત્યારે બાંગ્લાદેશની સેના એ જે કેરટેકર ગવર્મેન્ટ બનાવી છે એમના પ્રતિ, એ બહુ કાળજીપૂર્વકનો રહેવો જોઈએ, because Bangladeshi સ્ટુડન્ટ્સના પ્રોટેસ્ટને લાઇટલી લેવાની ભૂલ ભારત પણ કરી શકે તેમ નથી, કેમ કે એ હા.
ઓકે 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 જી જી મનનભાઈ, હા સોરી અમિતભાઈ, એક એક મહત્વનો પ્રશ્ન એ પણ કે આપણે અત્યાર સુધી એમ કહેવાય ને કે એક ચર્ચા થતી હતી કે જે કાયદો લાવી કેન્દ્ર સરકારને, જેમાં અત્યારે હાલ તો જેમ કે શરણાર્થીઓ હશે તેમને પાછા મોકલવામાં આવશે તેવી બાબત પણ જોવા મળી હતી, અને ક્યાંક આ બાંગ્લાદેશની જ અત્યારે આ પ્રકારની પરિસ્થિતિ, તો શું તેની અસર વેસ્ટ બેંગાલમાં થઈ શકે તેવી કોઈ શક્યતાઓ ખરી?
જરૂર શક્યતા છે, એટલા માટે કે બાંગ્લાદેશની જે લઘુમતી પ્રજા છે, હિન્દુ પ્રજા છે, ઓલરેડી બપોર પછી એવા સમાચારો આવવા લાગ્યા છે કે ઘણા બધા હિન્દુઓના ધાર્મિક સ્થાનો ઉપર બાંગ્લાદેશમાં આ આંદોલનકારીઓ દ્વારા એટેક કરવામાં આવ્યો છે. એકાદ બે મંદિરમાં આગ લગાડવાની પણ ઘટનાઓના સમાચાર આવવા લાગ્યા છે. એટલે ભારતની જે એક ચિંતા રહેશે એ એ રહેશે કે ત્યાંની લઘુમતીઓ સુરક્ષિત રહે, અને જો એ સુરક્ષિત નહીં રહે તો ભારત માટે સી ડબલ એ અંડર એમને કાં તો નાગરિકત્વ આપવું અથવા તો રાજકીય દ્રષ્ટિએ શરણાગતિ આપવી એ એક ઓપ્શન બહુ મહત્વનું રહેશે. ઓલરેડી ભારતીય જનતા પાર્ટીના જે નેતા છે વેસ્ટ બેંગોલમાં શુભેન્દુ અધિકારી, એમણે એવી ઘોષણા કરી છે કે જે કોઈ પણ બાંગ્લાદેશી હિન્દુઓને ત્યાં અસુરક્ષા મહેસૂસ થતી હોય વેસ્ટ બેંગોલમાં એ લોકો આવી શકે છે અને ભારત સરકાર તરફથી તેમને શરણાર્થી તરીકે સ્વીકારવામાં આવશે. આ એક ભારતને માટે એક ઘટના ઊભી થઈ શકે એમ છે.
અમિતભાઈ
બીજી વાત એ છે, યસ યસ
જી, આપ આપ કહો એની પહેલાં એક બીજો એક સવાલ કે જ્યારે મમતા બેનર્જીએ જે સ્ટેટમેન્ટ આપ્યું હતું તેમણે એમ જ કહ્યું કે ના, કેન્દ્ર સરકાર જે પણ કોઈ નિર્ણય લે અમે સાથે છીએ, પણ ક્યાંક આપણે પોલિટિકલ ઇસ્યુઝ આપણે જોતા હોઈએ છીએ કે ક્યાંક વિરોધાભાસ જોવા મળતો હોય છે, તો શું તેના કારણે ક્યાંક ક્રિએટ થઈ શકે છે તેવી કોઈ શક્યતાઓ ખરી?
જરૂર. રાજકીય દ્રષ્ટિએ મને લાગે છે કે ભારતીય જનતા પાર્ટી અને ટીએમસી વચ્ચે જે ત્યાં ગજગ્રાહ ચાલી રહ્યો છે એમાં ભારતીય જનતા પાર્ટી વેસ્ટ બેંગોલ યુનિટ અને કેન્દ્રીય યુનિટ એ આગ્રહ રાખશે કે હિન્દુ શરણાર્થીઓને આપણે પ્રાધાન્ય આપવું જોઈએ. સાથે સાથે મમતા બેનર્જીનો જે ઝુકાવ રહેલો છે તે બાંગ્લાદેશ તરફથી આવી રહ્યા ક્યાંક ને ક્યાંક મુસ્લિમ શરણાર્થીઓને ત્યાં પ્રોટેક્શન મળી રહ્યું છે એવું જે બીજેપીની વાત છે, એ વાત પણ આમાં જોડાયેલી છે. એટલે ભારતને માટે ક્યાંક આંતરિક પરિસ્થિતિ, ખાસ તો આસામમાં અને પશ્ચિમ બંગાળમાં, એ આ ઘટનાને કારણે બાંગ્લાદેશમાં જે સત્તા પલટો થયો છે એને કારણે ક્યાંક ભારતનું આંતરિક રાજકારણ પણ આમાં સંડોવાઈ જાય તે બને. બીજી જે મહત્વની વાત છે તે મેં કહ્યું તેમ ઇસ્લામી આતંકવાદ તરફથી પણ એક ખતરો ભારત માટે ઊભો થવાની સંભાવના છે, કારણ કે જમાતે ઇસ્લામી અને બીજા જે ઇસ્લામી જૂથો છે ત્યાં એ ક્યાંક ને ક્યાંક આ પ્રોટેસ્ટની પાછળ સંડોવાયેલા છે. અને આર્મી જો આ જૂથને હવે નહીં નાથે, હસીના વાજેદ સખ્તાઈથી આ જૂથોનો સામે એ પડેલા હતા, આર્મી અને બીએનપીની સરકાર જો ભવિષ્યમાં બને તો કેટલી હદે આ જૂથોને નાથી શકશે એ પ્રશ્ન છે. અને ત્રીજો પ્રશ્ન ચીનનો છે કે ચીન આ આર્થિક પરિસ્થિતિનો લાભ ઉઠાવી અને ભારત વિરોધી જે પરિબળો છે ત્યાં, અને એ પરિબળોની સંખ્યા પણ ઠીક ઠીક છે ત્યાં કે જેમની માનસિકતા ભારત વિરોધી છે.
ઓકે. હમ
એટલે બાંગ્લાદેશ ક્યાંક એવું ના થાય કે ડેમોક્રેસી હટવાને કારણે ફરી પાછી કોઈ એક અરાજકતા, અસ્થિરતા અને ઇસ્લામી આતંકવાદ તરફ પ્રેરાઈ જાય તો જરૂર ભારતને માટે બહુ મોટો ખતરો ઊભો.
ઓકે, બિલકુલ. તો એક બાજુ જે રીતે બાંગ્લાદેશમાં અત્યારની જે પરિસ્થિતિ જોવા મળી રહી છે તેને લઈને ક્યાંક ભારત સરકાર તો અત્યારે એક્શન મોડમાં છે. બોર્ડર ઉપર અત્યારે તો જે સિક્યુરિટી ફોર્સ પર તૈનાત કરી દેવામાં આવી છે. આગામી સમયમાં હવે કેવા પ્રકારની પરિસ્થિતિ સર્જાશે તે તો આવનારો સમય જ બતાવશે. સાથે અમિતભાઈ, રવિભાઈ અને મનનભાઈ, આપ ત્રણના આભાર સાથે ચર્ચા વિચારણામાં જોડાવા માટે. તો દર્શક મિત્રો, આજના જરૂર કાર્યક્રમમાં આપશો. નમસ્કાર.